નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે સરકારી કર્મચારીઓ માટે જે ખૂબ જ મોટા એક ખુશખબર આવ્યા છે તેના વિશે. મિત્રો, મોદી સરકાર દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે અને પેન્શનરો છે તેમના પેન્શન અને પગારમાં ખૂબ જ મોટો વધારો થવા જઈ રહ્યો છે. સાથે જ મિત્રો, જૂની પેન્શન સ્કીમને લઈને પણ આજે ખૂબ જ મહત્વના અપડેટ્સ આવ્યા છે. આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું, તો વિડીયોના અંત સુધી આ બન્યા રહેશો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય, પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો, બેલ આઇકોનને પણ દબાવી દેજો, ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશનો, વિવિધ ભરતીને લગતા પરિણામો, જનરલ નોલેજને લગતા વીડિયો અને મિત્રો આવા પરિપત્રોની નોટિફિકેશન તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે ખુશ ખબર છે, મોદી સરકાર આપી શકે છે મોટી ભેટ, વધારે મળશે રૂપિયા. એટલે કે પેન્શન મેળવતા કર્મચારીઓ અને કેન્દ્રીય કર્મચારીઓ, રાજ્ય સરકારના કર્મચારીઓ તમામને જે છે તે પગારમાં વધારો મળી શકે છે. N P S versus O P S government employees, એટલે કે ન્યૂ પેન્શન સ્કીમ અને ઓલ્ડ પેન્શન સ્કીમની વાત કરીએ તો મોદી સરકાર સરકારી કર્મચારીઓને મોટે મોટી ભેટ આપી શકે છે. બે સરકારી અધિકારીઓને ટાંકીને ન્યૂઝ એજન્સી રોઇટર્સે જણાવ્યું હતું કે સરકાર new market linked pension scheme એનપીએસના નિયમોમાં ફેરફાર કરી શકે છે. મિત્રો, આજે સરકારી અધિકારીઓને જે પેન્શન મળી રહી છે, તો આપ સૌ જાણો છો તે પ્રમાણે કેન્દ્ર સરકાર દ્વારા એક જાન્યુઆરી બે હજાર ચાર પહેલા જે લાગેલા કર્મચારીઓ છે તેમને જ જૂની પેન્શન સ્કીમ લાગુ પડે છે. એક જાન્યુઆરી બે હજાર ચાર પછી નોકરી લાગેલા તમામ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારોના જે કર્મચારીઓ છે તેમને જૂની પેન્શન સ્કીમ એટલે કે ઓપીએસ નો લાભ મળતો નથી. તેઓને new market linked pension scheme એટલે કે એનપીએસ નો જે છે તે લાભ મળે છે, જેમાં માર્કેટ બેઝડ મિત્રો પેન્શન મળતું હોવાથી, ખૂબ જ ઓછું પેન્શન મળતું હોવાથી કર્મચારીઓ તેનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ કર્મચારીઓના વિરોધને જોતા મોદી સરકાર એટલે કે કેન્દ્ર સરકાર અને આપણા નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા આપણા નાણાં સચિવ શ્રી ટી સોમનાથનના અધ્યક્ષતામાં એક મિત્રો કમિટી બનાવવામાં આવી છે એક એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ. આ કમિટી મિત્રો એકત્રીસ ડિસેમ્બર અથવા તો એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પોતાનો રિપોર્ટ જે છે તે સરકારને આપી શકે છે. અને સરકાર જે છે તે મિત્રો નવી પેન્શન જે સ્કીમ છે, new market link pension scheme N P S, તેમાં મિત્રો નિયમોમાં ફેરફાર કરી અને પેન્શનમાં થોડો વધારો થાય તેવી મિત્રો જે છે તે હાલ કવાયત હાથ ધરવામાં આવી છે. જૂની પેન્શન સ્કીમની વાત કરીએ તો જૂની પેન્શન સ્કીમને લઈને હમણાં જ ટી સોમનાથ દ્વારા જે નાણાં સચિવ છે તેમના દ્વારા મિત્રો એક પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા હાલ કોઈ પણ જાતની જૂની પેન્શન સ્કીમ એટલે કે ઓપીએસને લઈને કોઈ પણ વિચારણા ચાલી રહી નથી, એટલે હાલ પૂરતી જૂની પેન્શન સ્કીમ લાગુ થવાના કોઈ ચાન્સીસ દેખાઈ રહ્યા નથી. દેશમાં લાંબા સમયથી જૂની પેન્શન સ્કીમ એટલે કે ઓપીએસ અને નવી પેન્શન સ્કીમ એનપીએસને લઈને કેન્દ્ર સરકાર અને વિપક્ષ વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે. આ મુદ્દાને લઈને આવતા નવા નવા સમાચારો વચ્ચે સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર છે.
મોદી સરકાર સરકારી કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે. બે સરકારી અધિકારીઓને ટાંકીને ન્યૂઝ એજન્સી રોયટર્સે જણાવ્યું હતું કે સરકાર new market link pension scheme એનપીએસના નિયમોમાં જે છે તે ફેરફાર કરી શકે છે. અગાઉ વાત કરી તે પ્રમાણે એપ્રિલ બે હજાર ત્રેવીસમાં એક કમિટીની રચના કરવામાં આવી છે, જે કમિટીના અધ્યક્ષ નાણાં સચિવ શ્રી ટી સોમનાથ છે અને એ સિવાય મિત્રો પૂર્વ આઈપીએસ, આઈએએસ ઓફિસર્સ અને કેટલાક ગવર્મેન્ટ અધિકારીઓ એમ કરીને કુલ દસ થી બાર માણસની જે છે તે કમિટી બનાવવામાં આવી છે. અને આ કમિટી હાલ જે છે માર્કેટમાં જે મોંઘવારી છે, જે ફુગાવો છે, જે રિટેલ દર છે, ફુગાવો દર, આ તમામનો અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ જે છે તે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં સરકારને મિત્રો સોંપશે અને સરકાર આ કમિટીના રિપોર્ટના આધાર પર જે છે તે ન્યૂ પેન્શન સ્કીમમાં જે નિયમો છે તેમાં ફેરફાર કરી અને ન્યૂ પેન્શન સ્કીમની રકમમાં વધારો કરી શકે છે. એપ્રિલ બે હજાર ત્રેવીસમાં એક કમિટીની રચના કર્યા પછી સરકારે આ પગલું ભર્યા હોવાનું મનાય છે, જે એક વર્ષમાં નવી પેન્શન યોજનાની સમીક્ષા કરશે. તમને જણાવી દઈએ કે નવી પેન્શન યોજના એક જાન્યુઆરી બે હજાર ચારથી દેશમાં લાગુ છે. જૂની પેન્શન યોજના ફરીથી નહીં આવે. હાલ પૂરતું મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે જૂની જે પેન્શન સ્કીમ છે તે સરકાર દ્વારા લાગુ કરવામાં નહીં આવે. અધિકારીઓએ કહ્યું હતું કે આ ફેરફારોથી કર્મચારીઓને તેમના છેલ્લા પગારના ચાલીસથી પિસ્તાલીસ ટકા લઘુત્તમ પેન્શન મળે તેવી જોગવાઈ કરવામાં આવી શકે છે. એટલે કે મિત્રો હાલ જે જૂની પેન્શન સ્કીમ છે તેમાં નિવૃત્ત થતા કર્મચારીઓને જે છેલ્લો પગાર હોય છે તેના બેઝિક અને ડીએ એટલે કે મોંઘવારી દર, આ બંનેના પચાસ પચાસ ટકા રકમ મિત્રો દર મહિને એક પેન્શનની રકમની પાત્ર મળવા પાત્ર થાય છે અને જેમાં દર છ મહિને સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો દ્વારા મોંઘવારી ભથ્થામાં વધારો કરતા પેન્શનમાં અવિરત જે છે તે વર્ષમાં બે વાર વધારો થતો હોય છે. જ્યારે જૂના પેન્શન સ્કીમમાં હાલ જે નવી પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવી છે તેમાં સરકાર ફેરફાર કરી અને કર્મચારીનો જે છેલ્લો પગાર, રિટાયરમેન્ટનો જે છેલ્લો પગાર હોય, એટલે કે રિટાયર્ડ થતા પહેલા જે લાસ્ટ પગાર, જે છેલ્લો પગાર લે એ પગારના ચાલીસથી પિસ્તાલીસ ટકા જે છે તે રકમ લઘુત્તમ પેન્શનના રૂપમાં મળે અને આ જીવન એ રકમમાં કોઈ ફેરફાર થશે નહીં. જ્યાં સુધી મિત્રો પેન્શનદાર જીવશે ત્યાં સુધી તેને એ ચાલીસથી પચાસ ટકા રકમ જે છેલ્લે મળી હશે તે જ પેન્શનના રૂપમાં મળતી રહેશે તેવી જોગવાઈ કરવામાં આવી શકે છે. જો કે અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે સરકાર જૂની પેન્શન સ્કીમ પર હાલ પાછી ફરશે નહીં. તાજેતરમાં મિત્રો રાજસ્થાન, ઝારખંડ, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ અને પંજાબ સહિતના ઘણા રાજ્યોએ જૂની પેન્શન યોજના પાછી લાવવાનું પસંદ કર્યું હતું. સરકારી અધિકારીઓએ જણાવ્યું હતું કે સુધારા બાદ પેન્શન યોજનાથી બજેટ પર વધુ બોજ પણ નહીં પડે. રોયટર્સના અહેવાલ અનુસાર કેન્દ્ર સરકાર દ્વારા તૈયાર કરવામાં આવી રહેલી નવી ફોર્મ્યુલા હેઠળ કર્મચારીઓને ચાલીસથી પિસ્તાલીસ ટકા રકમની ફિક્સ પેન્શન યોજના મળી શકે છે. નવી સિસ્ટમ હેઠળ પેન્શન સરકારી કર્મચારીઓના દ્વારા નિવૃત્તિ પહેલા લેવામાં આવેલા છેલ્લા પગારના આધારે બનાવવામાં આવશે. એટલે કે મિત્રો હાલ જે પાંચથી દસ હજાર રૂપિયા જેટલું પેન્શન મળે છે જે નિવૃત્તિના આરા પર જે એનપીએસમાં, તેમાં ઘણો ઘણો વધારો થશે અને મિત્રો જે કર્મચારી રિટાયર થશે તેનો જે છેલ્લો પગાર હશે તેના ચાલીસથી પિસ્તાલીસ ટકા, એટલે કે આ જીવન ચલાવવા માટે અથવા તો જીવન નિર્વાહ માટે ખૂબ જ સારું એવું પેન્શન અને એનપીએસના નવા નિયમ અનુસાર મળી રહેશે. મિત્રો આશા રાખીશું કે જૂની પેન્શનની રાહ જોઈને બેઠેલા અને એનપીએસના નિયમોમાં ફેરફાર થવાના જે કર્મચારીઓ રાહ જોઈને બેઠા છે, તેમના માટે આ ખૂબ જ અગત્યના અને ખૂબ જ આશાસ્પદ સમાચાર છે. મિત્રો, આશા રાખીશું કે વિડીયો તમને પસંદ આવશે તો તમે તમારા કલીગ મિત્રો સાથે શેર કરશો અને જો અમારી ચેનલ તમને પસંદ આવે તો વધારે મિત્રો જોડવાની તમે મિત્રો જે છે તે ચેષ્ટા કરશો. જય હિન્દ, અસ્તુ.